પોરબંદર જિલ્લામાં વિદેશી દારૂના બે દરોડામાં ચાર લાખના દારૂ સાથે ત્રણ શખ્સો ઝડપાયા છે. બગવદર પીએસઆઈ આરજી ચુડાસમા તથા સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે પારાવાડા ગામથી ગળુ ગામ તરફ જતા રસ્તે બાવળની કાટમાં વિદેશી દારૂનો જથ્થો ઉતારી સગે વગે કરવામાં આવી રહ્યો છે. આથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને સ્થળ પરથી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની રૂપિયા એક લાખ બાવન હજારની કિંમતની એકસો બાવન બોટલ તથા એક બાઇક મળી આવ્યું હતું. પોલીસના દરોડા દરમિયાન પાસ્તર ગામે રહેતો રમેશ દેવાભાઈ મોરી તથા ગડુ ગામના પાટિયા પાસે રહેતો લક્ષ્મણ નારાયણભાઈ કોડિયાતર નાસી ગયા હતા. આથી પોલીસે દારૂ અને બાઇક મળી કુલ બે લાખ ચિમોતેર હજાર ચારસો નો મુદ્દામાલ કબજે કરી બંને શખ્સોની શોધખોળ હાથ ધરી છે. અન્ય એક દરોડામાં L C B in charge P I R K Kambariya અને સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે આદિત્યણા ગામથી કાદા વિસ્તાર ટાટાના એરિયાની ઓફિસના બગીચા પાસેથી સિંહજરનેસમાં રહેતા ભારાચનાભાઈ કટારા તથા આદિત્યણા ગામ બાયપાસ રોડ નવાપરામાં રહેતા દિલીપ વેજાભાઈ ગુરગુટિયા તથા બરડા ડુંગર ધામણી નેસમાં રહેતા આલાખીમાં કોડિયાતરને ઝડપી લઈ તેની કારમાંથી રૂપિયા એક લાખ અગિયાર હજારની કિંમતની ત્રણસો સિત્તેર બોટલ દારૂ કબજે કર્યો હતો અને દારૂ તેમજ કાર મળી કુલ ચાર લાખ અગિયાર હજારનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય શખ્સોની ધરપકડ કરી હતી અને પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો પાસ્તર ગામે રહેતા દાસા રાજાભાઈ હુણ પાસેથી લાવ્યા હોવાની કબૂલાત આપતા પોલીસે તેના વિરુદ્ધ પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.